વિસ્તારથી ભાવનગર શહેરનું Krishnakumarjisinhji Market Yard, જે ગોહિલવાડ પંથકના ખેત ઉત્પાદનો માટે મુખ્ય બજાર ગણાય છે, આજે બેદરકારીની સ્થિતિમાં પહોંચી ગયું છે. દર વર્ષે ખરીફ પાકનું સારું ઉત્પાદન થવા છતાં યાર્ડમાં ખેડૂતોને માફક આવશ્યક સુવિધા ઉપલબ્ધ નથી. ખાસ કરીને પાણી પીવાની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. યાર્ડમાં સુવિધાઓ માટે જવાબદાર સત્તાધીશો હોવા છતાં તેઓ યોગ્ય વ્યવસ્થા કઈ રીતે થાય તે તરફ ગંભીર ધ્યાન નથી આપતા. પરિણામે ખેડૂતો માટે પાણી અને સ્વચ્છતા જેવી મૂળભૂત જરૂરિયાતો પૂર્ણ થતી નથી.
આ ઉપરાંત માર્કેટ યાર્ડમાં ગંદકીનું પ્રમાણ પણ વધતું જાય છે. કચરાની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે અનેક વિસ્તારોમાં ગંદકી દેખાઈ આવે છે, જેનાથી ખેડૂતો અને વેપારીઓને અસહ્ય પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. યાર્ડમાં સુરક્ષાના દ્રષ્ટિએ કેટલીક વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં સીસીટીવી કેમેરાઓનો સમાવેશ થાય છે. તેમ છતાં આ કેમેરાઓ પૈકી ઘણા ખરાબ હાલતમાં છે અને કામ કરતા નથી. સુરક્ષાની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે અવારનવાર ચોરીની ઘટનાઓ બની રહી છે, જેના કારણે વેપારીઓ અને ખેડૂતો નુકસાન ઉઠાવવું પડતું હોય છે. અગાઉ પણ અનેકવાર ચોરીના બનાવો સામે આવેલા હોય ત્યારે યાર્ડમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હતા. આ અંગે વેપારીઓ અને ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પરિણામ આવ્યું નહીં. ત્યારે આવા સંજોગોમાં માર્કેટ યાર્ડનું સંચાલન વધુ જવાબદારીપૂર્વક થવું જરૂરી છે. યાર્ડની પ્રાથમિક કામગીરી એ છે કે ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળે અને વ્યવસ્થિત બજાર સુપરત થાય. જો યાર્ડમાં સ્વચ્છતા, પાણીની સુવિધા અને સુરક્ષા જેવી બેઝિક સુવિધાઓ પૂરી કરવામાં નહીં આવે તો ખેડૂતો માટે આ બજાર યાર્ડ ફાયદાની જગ્યાએ નુકસાનદાયક સાબિત થઈ શકે છે. સત્તાધીશોને આ મુદ્દાઓ પ્રત્યે ગંભીરતા દાખવવી જોઈએ અને યોગ્ય આયોજન થકી માર્કેટ યાર્ડને સમૃદ્ધ અને સુવ્યવસ્થિત બનાવવું જોઈએ તેવું યાર્ડના વેપારીઓ અને ડાયરેક્ટર માંગ કરી રહ્યા છે.
માર્કેટિંગ યાર્ડ બાવીસ એકરમાં ફેલાયેલું છે અને અમારા માર્કેટ યાર્ડના સીસીટીવી કેમેરા અંદાજિત પંચોતેર જેટલા છે અને જ્યારે જ્યારે બધા કાર્યરત જ છે, પણ જ્યારે ક્યાંક જીબીનો ફોલ્ટ હોય ત્યારે એ કાંઈક અમારું ડીવીઆરમાં એ લાઇટ વહી જાય એટલે પછી શરૂઆત ફરીથી શરૂ કરવું પડશે. એ માટે અમે અત્યારે એક ટેકનિકલ જે છે અમારા યાર્ડના કોન્ટ્રાક્ટ આપેલો હતો સીસીટીવી કેમેરાનો પાંચ વર્ષનો, એને ટેલિફોન કરીને જાણ કરીને અત્યારે એ આવે છે.
સીસીટીવી કેમેરા અવારનવાર બંધ થઈ જતા હોય છે, એની રજૂઆત મેં ચેરમેન સેક્રેટરીને કરી છે. પણ સાચું કહું તો માર્કેટ યાર્ડના વહીવટમાં આ ભાજપની બોડી આવ્યા પછી ચેરમેન અને સેક્રેટરી એક કે ને કાંઈ હું ખોટું ન બોલતો હોય તો ફૂચકો પડતો નથી કે ભાઈ ક્યારે કેમેરા બંધ થાય છે, ક્યારે ચોર અંદર ઘૂસી જશે, ક્યારે કેમેરા કોઈ દારૂની મહેફિલવાળા અડાવડા કરી નાખે છે. આ બધું એનો વિષય છે. સેક્રેટરીને સતત ધ્યાન રાખવું પડે અને સિક્યુરિટીને સૂચના આપવી જોઈએ, જે આપતા નથી. ચેરમેન અમારા છે, માણસ તરીકે સારા છે, પણ બહુ હાવ ડિસ્કરી છે કે આ બે બે ચાર કલાક ને જતા રહે.
અત્યારે જોવા જઈએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક વર્ષથી ભાજપ શાસિત બોડી પણ બેઠી છે. ચેરમેન, વાઇસ ચેરમેન અને સેક્રેટરી બધા ફરજ ઉપર પણ છે. પણ આમ જેટલા પણ અધિકારીઓ છે, માત્ર ને માત્ર પોતાની રૂઆબ જમાવીને બેઠા છે. એ લોકોની ફરજમાં જે કાંઈ આવે છે કે સમજો માર્કેટિંગ યાર્ડમાં સૌથી પહેલું સ્વચ્છતા, પછી બેઝિક જરૂરિયાત પાણી, ગટર કે જે કાંઈ બીજી બધી જરૂરિયાત છે, ચોરીના પ્રશ્નો છે, એને કંટ્રોલ કરવા માટે સીસીટીવી કેમેરા, આ બધી જ જે ફરજ છે એમાં અત્યારે માર્કેટિંગ યાર્ડની જે બોડી અને જે કોઈ અધિકારી છે એ સંપૂર્ણ નિષ્ફળ સાબિત થયા છે.
સામાન્ય રીતે માર્કેટ યાર્ડની વ્યવસ્થા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ અને બજાર મળી રહે તેની માટે કરવામાં આવે છે. ત્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં અનેક દુવિધાઓનું કારણ એ છે કે યાર્ડમાં સત્તાધીશો તો છે, પરંતુ માર્કેટ યાર્ડમાં યોગ્ય વ્યવસ્થા ન હોવાથી સત્તાધીશોમાં રાજકારણમાં ખેડૂતોને મુશ્કેલીઓ પડતી હોય છે. દૂર દૂરના ગામમાંથી આવતા ખેડૂતો માટે માર્કેટ યાર્ડમાં પ્રાથમિક સુવિધા પણ ઊભી કરવામાં આવતી હોય છે, જેના લીધે ખેડૂતો પોતાનો પાક વેચે ત્યાં સુધી આરામ કરી શકે. પરંતુ ભાવનગર માર્કેટ યાર્ડમાં રાજકારણના પગલે હાલ ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. ત્યારે તે જોવું રહ્યું કે ક્યારે આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે માર્કેટિંગ યાર્ડના સંચાલકો વધુ જવાબદારીપૂર્વક કામ કરશે.